વાગડમાં રાપર નગરપાલિકાની ચૂંટણી બંને પક્ષો માટે પ્રતિષ્ઠાનો જંગ બની ગઈ છે. સામસામે આક્ષેપ પ્રતિઆક્ષેપ થઈ રહ્યા છે, ત્યારે ભાજપ નેતા કુલદીપસિંહ વિરેન્દ્રસિંહ જાડેજાએ વિશ્વાસ સાથે કહ્યું છે કે રાપર નગરપાલિકામાં કેસરીયો જ લહેરાશે અને મતદારો કામને જુએ છે અને કામો ભાજપ સરકારે કર્યા છે એટલે ભાજપ જ આવશે. કોંગ્રેસ નેતા બચુભાઈ આરેઠિયા દ્વારા રાપર નગરપાલિકાની ચૂંટણીમાં ભાજપ દ્વારા ગુંડાગર્દી કરવામાં આવતી હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા, જેમાં વળતો પ્રહાર કરતા ભાજપ નેતા કુલદીપસિંહ જાડેજાએ રાપરથી જણાવ્યું કે અગાઉ 5 વર્ષ સુધી રાપરમાં કોંગ્રેસના ધારાસભ્ય હતા, પરંતુ કોઈ કામ કર્યું જ નથી, માત્ર ને માત્ર પૈસાના જોરે ધાક ધમકી કરે છે. કોરોનામાં લોકોને જ્યારે મદદની જરૂર હતી ત્યારે ધારાસભ્ય મુંબઈમાં હતા. વિરેન્દ્રસિંહ જાડેજા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય હોવા છતાં તેમણે રાપર ભચાઉમાં લોકોની મદદ કરી અને ધારાસભ્ય બન્યા પછી પણ તેઓ સતત પ્રશ્નો ઉકેલી રહ્યા છે. રાપરમાં ગટરની સમસ્યાને ઉકેલવા માટે 12 કરોડ મંજૂર થયા છે. આરોગ્ય ક્ષેત્રે પૂરતી સુવિધા ન હોવાથી નવી 100 બેડની હોસ્પિટલ માટે 30 કરોડ મંજૂર થયા છે. રાપરમાં કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિને સુધરી છે. અગાઉ કોર્ટમાં 2000 કેસો પેન્ડિંગ હતા, જે આંકડો હવે 700 સુધી પહોંચી આવ્યો છે. રાપરમાં સુશાસન સ્થપાઈ રહ્યું છે અને મતદારો પણ ભાજપની પડખે છે. ચૂંટણી જીત્યા બાદ કચ્છના અન્ય શહેરોની જેમ રાપરનો પણ જેટ ગતિએ વિકાસ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
રાપર નગરપાલિકાની ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટીના અમારા 28 28 ઉમેદવારો ખૂબ જંગી બહુમતીથી વિજયી બનવાના છે, એમનો અમને પૂરો વિશ્વાસ છે. કારણ કે જે પ્રમાણે કેન્દ્રમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર છે, આવું મજબૂત નેતૃત્વ અમારી પાસે હોય, માન્ય અમિતભાઈ શાહ સાહેબ, અમારા ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પાટીલ સાહેબ, આવું મજબૂત નેતૃત્વ અને એટલા બધા કામો થયા છે આખા કચ્છમાં, આખા ગુજરાતમાં, આખા દેશભરમાં. સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા પણ અમારા ખૂબ એક્ટિવ હોય અને અત્યારે છેલ્લા 2 વર્ષથી રાપર ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહ જાડેજાની જ્યારે જવાબદારી હોય ત્યારે લોકોએ સુશાસન કોને કહેવાય એનો અનુભવ કર્યો છે. કારણ કે ગત 5 વર્ષ કોંગ્રેસના ધારાસભ્ય હતા ત્યારે રાપરની કેટલી તકલીફો હતી, ક્યાંય પણ એ ધારાસભ્ય જોવા નહોતા મળ્યા. કોરોના જેવી મહામારીમાં જ્યારે પ્રજાના પ્રતિનિધિ તરીકે તમારી જવાબદારી હોય કે લોકોની વચ્ચે રહેવું, ત્યારે તમે મુંબઈ બેઠા બેઠા રસોઈ બનાવવાનું, હાવણે વાંદરા કરતા હોય ને એવા બધા વિડીયો મૂકો, એની જગ્યાએ મતલબ પબ્લિક વચ્ચે એવું જગ્યાએ આવા કામો કરતા બધા વિડીયો જોયા છે. અને જ્યારે બીજી બાજુ ત્યારે ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહની માંડવી મુદ્રાની જવાબદારી હતી, પણ સતત પ્રજાની વચ્ચે રહી લોકોને જમવાની ભોજનની વ્યવસ્થા પૂરી પડે, હોસ્પિટલના બેડ પૂરા મળી રહે, વેન્ટિલેટર મશીન પૂરા મળી રહે. મતલબ પોતે કોરોના સંક્રમિત થઈ ગયા, 62 જેટલું ઓક્સિજન હતું, અમદાવાદ હોસ્પિટલમાં દાખલ હતા ત્યારે પણ હોસ્પિટલમાં પણ એક મિનિટ ફોન બંધની લોકોની વચ્ચે રહી લોકોની સેવા કરવી, આવું એમનું સતત અભિગમ હતો. અને આ 2 વર્ષમાં રાપર શહેરને જેટલા પણ પ્રશ્નો હતા એ બધા જ પ્રશ્નો ઉકેલવામાં મોટાભાગે સફળતા મળી છે. હજી અમારી બોડી બનેથી જે કાંઈ બાકી પ્રશ્નો છે એ બધા અમે ઉકેલવાના છીએ, એનો વિશ્વાસ છે. આજે મેં હમણાં કોઈ વિડીયો એમનો જોતો હતો કે મેં એક જે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે કાયદામાં રહેશો ફાયદામાં રહેશો, કારણ કે એમની પાસે કોઈ એમનું એવું કામ નથી કે 5 વર્ષમાં એ એમ એવા પ્રજાની વચ્ચે આવી શકે કે મેં આ કામ કર્યું છે ને એના મુદ્દે મને મત આપો, કારણ કે કોઈ કામ નથી કર્યા, ક્યારેય આવ્યા નથી, લોકો ચાહ્યા નથી. ખાલી ને ખાલી એટલું કર્યું કે પૈસાના જોરે બબે પૈસાના એવા 5-5 પૈસાના લુખાઓને ટપોરીઓને ચડાવી એને પૈસા દેવા, લોકોને ડાક ધમકી કરાવી, આવા નાના મોટા બધા કરી અને બે સમાજો કેમ કોઈને કોઈ બધી સમાજો એકબીજામાં બાજતી રહે ને આપણી પીપુડી વાગે રાખે, આવું રાજકારણ વર્ષો સુધી એમને કર્યું. અને આનો હું તમને એક આંકડાકીય હારે દઈ શકું છું કે 2 વર્ષ પહેલાં સુધી તમે રાપરની કોર્ટમાં જુઓ તો 2000 જેટલા કેસો પેન્ડિંગ હતા અને કેસમાં સતત વધારો થતો હતો, કારણ કે આવા જ્યારે રાજકારણી હોય કે જે બીજાને લડાવીને પોતાના રાજકીય રોટલા શેકતા હોય ત્યારે એ કેસ ઓછા ન થાય. અને આજે વિરેન્દ્રસિંહ જેવા ધારાસભ્ય જ્યારે રાપરને મળ્યા છે ત્યારે આંકડાકીય કહી શકું કે જે 2000 કેસો પેન્ડિંગ હતા એ આ 2 વર્ષમાં માત્ર 700 આંકડો આવી ગયો છે અને રાપરમાં જે 2 કોર્ટ હતી એમાંથી એક કોર્ટ બંધ કરવાની ફરજ પડી ગઈ છે. આટલો બધો કાયદો વ્યવસ્થામાં સુધારો આવ્યો છે. અને હજી તમને વિશ્વાસ અપાવું છું આપના માધ્યમથી કે આ ચૂંટણી નગરપાલિકાની પત્તેથી ભારતીય જનતા પાર્ટીની બોડી બનીથી આવા જે કાંઈ તત્વો છે બધાને કે અહીંયાથી મતલબ આ કાયદો વ્યવસ્થા એટલી બધી મજબૂત હશે કે કોઈનું કોઈ હિંમત નથી કે કોઈને ઉપર ચારો થઈ શકે. અને એક ખૂબ સારું સુશાસન અને રાપરની પાણીની કે ગટરની કે જેટલી સમસ્યાઓ છે એ પૂરી થઈ અને રાપર શહેર પણ કચ્છના અન્ય શહેરોની જેમ ખૂબ સુદૃઢ, સમૃદ્ધ, ખૂબ સુંદર અને ખૂબ સારું શહેર બનશે એનો હું તમને વિશ્વાસ અપાવું છું. એમની પાસે આક્ષેપ કર્યા સિવાય કોઈ રસ્તો નથી, કારણ કે લોકો વચ્ચે કયું મોઢું લઈને જવું? આજે લોકો વચ્ચે કાંઈ કામ કર્યું હોય, હું એમ કહું છું, એમને જાહેરમાં ચેલેન્જ આપું છું કે લોકો વચ્ચે એવો કોઈ મુદ્દો લઈને આવે કે મેં રાપર માટે આ કર્યું હતું એટલે મત દો, એમની પાસે છે જ નહીં. વિધાનસભાની ચૂંટણીમાં પણ આવો કોઈ મુદ્દો નહોતો, તો ખાલી ને ખાલી શું કર્યું કે જ્યાં કોઈ વ્યક્તિગત કોઈની ઝઘડા થયા હોય, વ્યક્તિગત કોઈની લડાઈ હોય, એ બે સમાજ વચ્ચેની લડાઈઓ છે, બે સમાજ વચ્ચેના ઝઘડા છે. આવું એક એમને પૈસા દઈને સોશિયલ મીડિયામાં આ તે લોકો એવા લોકોને ઉશ્કેરી ઉશ્કેરી અને એ મુદ્દે ચૂંટણી લડ્યા હતા. અને ફરીથી નગરપાલિકામાં કોઈ મુદ્દો નથી તો કોઈને કોઈ વિષય બનાવવા માંગે છે. ખાલી આક્ષેપ કરીએથી કાંઈ નથી થતું. હું હરેક વસ્તુ આંકડા કહી શકું. હું તમને આજે કહું છું કે આજે રાપરમાં અમે ચૂંટણી લડવા આવ્યા છીએ તો અમે ભારત સરકારની વાત કરી શકીએ, ગુજરાત સરકારની કામોની વાત કરી શકીએ, પણ આજ રાપરની ચૂંટણી છે, હું ખાલી રાપરની જો વાત કરું તો આજે વિરેન્દ્રસિંહ ગામમાં જઈ અને લોકોની વચ્ચે કહી શકે કે આજ રાપરની ગટર સમસ્યા ડામવા માટે અમે ભારતીય જનતા પાર્ટીની અમારી સરકારમાંથી 12 કરોડના ખર્ચે ગટર યોજના મંજૂર કરી છે. રાપર શહેરમાં આરોગ્યના દ્રષ્ટિએ ખૂબ તકલીફ હતી, કોઈ સારું હોસ્પિટલ નહોતું, તો આજે 100 બેડની હોસ્પિટલ 30 કરોડના ખર્ચે અમે રાપરમાં મંજૂર કરી છે. આ 2 વર્ષ સુધી જે વહીવટી શાસન હતું, તો જે પાણીની સમસ્યાઓ હતી એ ઉકેલવા માટે ધારાસભ્ય સતત લોકોની વચ્ચે રહી પાણીની સમસ્યાઓ ઉકેલી છે અને હજી પણ ભવિષ્યમાં પાણીની સમસ્યાને હાવ આમ દુકાળો દેવા માટે થઈને કંધોકા ડેમમાંથી એક રાપર શહેરની આખી પાણીની યોજના બનાવવાની મંજૂરીની ફાઇલ ઠેઠ સરકાર સુધી પહોંચી ગઈ છે. આવા અમે લોકો વચ્ચે કામ લઈને જઈ શકીએ એમ છીએ કે અમે આ કર્યું છે એટલે મત આપો. જ્યારે સામેવાળા ઉમેદવાર પાસે ખાલી ને ખાલી વાતું છે, ખાલી આક્ષેપો છે, એના સિવાય એમનાથી કોઈ કામ થયું નથી અને એમની કોઈ કેપેસિટી પણ નથી કે એમનાથી કોઈ કામ થઈ શકે. રાપરના મતદારોને ખાસ મારી અપીલ છે કે આ વખતે આ જાતિપાતી, કોમવાદ, જાતિવાદના રાજકારણથી ઉપર ઉઠી અને ખરા અર્થમાં જો રાપરનો આપણે વિકાસ ઈચ્છીએ છીએ તો આપણે ભારતીય જનતા પાર્ટીના તમામ 28 ઉમેદવારોનો વિજયી બનાવીને મૂકીએ, કારણ કે નીચેથી કરીને ઉપર સુધી, કેન્દ્ર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. આપણે વહેતા પ્રવાહની સાથે હશી તો આપણા બધા જ કામો ખૂબ જંગી પ્રમાણમાં થશે. કોંગ્રેસવાળા પાસે ખાલી ને ખાલી વાતો છે, ખાલી ને ખાલી એક જાતિથી બીજી જાતિને લડાવો, કોમવાદ કરાવો, ખોટા લુખાગીરી કરાવો, આના સિવાય એમની પાસે કોઈ બીજો વિકલ્પ નથી. એટલે આ બધી વાતોથી બહાર આવો અને જેટલા પણ કોઈ પણ વસ્તુ બનતી હોય તો એ લોકો પૈસા આપીને મેન્યુપ્યુલેટેડ કરાવેલી વસ્તુ હોય છે. વિધાનસભામાં પણ એમનો એક પ્રયાસ એવો હતો કે પોતે જ ચાર ટપોરીઓને થોડા ઘણા પૈસા આપીને પોતાની ગાડી ઉપર પથ્થરમારો કરાવી અને લોકોની સિમ્પતિ મેળવવી કે ભાઈ મારી ગાડી ઉપર હુમલો થયો ને આમ થયું ને તેમ થયું. એટલે હવે એ પ્રજા કોઈ મૂર્ખ નથી, હવે પ્રજા બધું સમજે છે. તમે આવું ને આવું પોતે ને પોતે ઊભું કરો, ખોટા નાટક કરો, એ બધું હવે રાપરની જનતા હલાવશે નહીં. અને રાપરની જનતાને પણ અપીલ કરું છું કે આવા ખોટા માણસથી ચેતજો અને સાચા હિતમાં, રાપરના હિતમાં, વાગડના હિતમાં આપણે બધાએ ભારતીય જનતા પાર્ટીના 28 ઉમેદવારોને વિજય બનાવવા માટે હું આપ સૌને અપીલ કરું છું. એ મેં તમને કીધું કે 5 વર્ષ સુધી ધારાસભ્ય હતા, એમને ક્યારે માંગણી કરી, કોઈ વસ્તુ કરી? એમનાથી નથી થયું અને ખોટા આક્ષેપ કરે છે. હું હવે કહું છું કે ત્યાં ભારતીય જનતા પાર્ટીની બોડી રાપર શહેરની જનતા બનાવે અને રાપર શહેરની જનતા અનુભવ કરે કે કામ કોને કહેવાય, કે કામ કોને થયા કહેવાય, એ રાપરની જનતાને આવતા દિવસોમાં જોવા મળશે. અને આ 2 વર્ષથી જ્યારે ધારાસભ્ય તરીકે વિરેન્દ્રસિંહની ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યની જવાબદારી છે, તો એ રાપરની જનતાએ જોયું છે, રાપરની જનતાએ અનુભવ્યું છે. એ ક્રાઇમનો રેશિયો હતો પણ ઘટ્યો છે, વિકાસના કામો પણ જે ઘણા વર્ષોથી નહોતા થયા એ બધા કામો થયા છે અને મતલબ ખૂબ સારી રીતના અત્યારે એક શાસન ચાલી રહ્યું છે અને એમાં એક રાપર નગરપાલિકાની કડી પણ જોડાતા એને ઘણો બધો વેગ મળશે. ને એમની પાસે આક્ષેપ સિવાય રસ્તો નથી. બૂથ કેપ્ચરિંગની આવી બધી વાતો આ જમાનામાં એ બધું પોસિબલ નથી. અને છતાંય આ બધું તમારે જોવું હોય તો કોંગ્રેસના કયા ઉમેદવારોએ કર્યું હતું ગત વર્ષોમાં, ગઈ ચૂંટણીમાં, એ તમને બધાને ખબર છે. ને એ બધાને જ મેં ખુલ્લી ચેતવણી દીધી છે, ચેલેન્જ દીધી છે અને હજી પણ દઉં છું કે આ વખતે બૂથ કેપ્ચર કરીને બતાવો, તમારી અંદર અંદર જઈને ખાલી બતાવો તો ખબર પડે. એટલે હવે બધા જમાના વયા ગયા. હવે રાપરમાં મજબૂત શાસન છે, મજબૂત ધારાસભ્ય છે, મજબૂત આખી ભારતીય જનતા પાર્ટીની ટીમ છે. અમારા સાંસદથી કરીને બધા જ લોકો સાથે મળી અને કાયદેસરની લોકશાહી પદ્ધતિથી બાબા સાહેબે આપેલા બંધારણ મુજબની આ નગરપાલિકાની ચૂંટણી લડાવવાની છે અને આ કાયદેસરની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો તમામ ઉમેદવારોનો જ્વલંત વિજય થવાનો નિશ્ચિત છે.